તો ગાઈસ, ગુડ મોર્નિંગ ને સવાર સવારમાં આપણે જો મેથીના થેપલા. તો ક્રિશ જો સરસ નાસ્તો કરી અને કોલેજે જતો રહ્યો છે અને આપણે હવે આપણા માટે 5 થેપલા બાકી રહી ગયા છે, એ અત્યારે આપણે તળીએ છીએ. તો તમે આવી જાઓ બધા નાસ્તો કરવા. કોને કોને ભાવે છે મેથીવાળા થેપલા? અને નાખ્યું છે લીલું લસણ પણ, જો બધું લીલું લસણ નાખ્યું છે. Very very tasty tasty. તો અત્યારમાં તો ગેસ છે ને બહુ કંઈ નાસ્તાની ઈચ્છા ન હોય, કારણ કે ચાનો કોટો જોઈએ આપણને. તો સવાર સવારમાં બહુ બધી ચા પી લીધી છે, 3 રકાબી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી, જય મહાકાલ, હર હર મહાદેવ. ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો ગાઈસ, વાગી ગયા છે 8 અને જો બિલ્લી માસી, ઓહો ગુડ મોર્નિંગ. ભાગી ગઈ, ભાગી ગઈ. ગુડ મોર્નિંગ કીધું ત્યાં તો ગઈ. તો જો હમણાં હમણાં લીમડો કેટલો સરસ થઈ ગયો, કડી પત્તા. લીમડાને જેમ તમે પાણી આપો ને એમ જ સારું રીતને. કાલ તો આનું બધુંય કટિંગ કરી નાખ્યું, જો આ બધી ડાળી કાપીને ઊંચું વયું જાય ને તો થોડોક છાંયો થાય અને મસ્ત થઈ જાય. તો આવું કંઈક અત્યારમાં મારું ગાર્ડન છે. ગાર્ડનને કાલે બહુ ટાઈમ લીધો, 7, 8, 10 ડોલ. અને આ જો શો કેટલો આવે આનો, મસ્ત મસ્ત ફૂલ આવે. પાછો આ સિઝનમાં જ આવે છે, બારે માસ નથી આવતું. મારું આ ફેવરિટ છે. જસુ ના પાડે કાઢી નાખ, પણ મેં નહીં હો, મારે રાખવું જ છે. અને આ ક્યારા જો એકદમ ચોખ્ખા કર્યા કાલ કાપી કાપીને. આ બધી ડાળી છે ને ભેગી કરવી પડે, ભાંગી નાખી હતી મેં. બહુ બધું કચીરાન બચીરાન હોય. તો તમારી ફળિયું બળિયું છે આવું કંઈ ગાર્ડનિંગ કરો છો તમે તે? અને જો આ બધું ઢોળાણું જ ને ગાઈઝ, એ અરીઠા છે, બાજુમાં અરીઠાનું ઝાડ છે કે નહીં, તો કેટલો કચરો આવ્યો છે અરીઠાનો. અને ઓલરેડી મારો અહીંયા મેં વાવ્યો છે ફુદીનો, તો ફુદીનો સરસ ચોંટી ગયો છે, પણ હજી તો એને ગ્રો થતાં વાર લાગશે. અને અહીંયા છે કોથમીર, પણ એ તો ઊંધે માથે પડી ગઈ છે આ કોથમીર તો.
ટાંકો છલકાય ટાંકો. જો કેટલું પાણી ધમધોકાર જાય છે, અવાજ આવે છે. તો આ કોથમીર મને કંઈ આવડી નહીં ને, તો જો આવી થઈ ગઈ છે, પણ હાલશે. બઠ્ઠી પડી ગઈ, બઠ્ઠી બિચારી. તો ચાલો ફટાફટથી આપણે હવે કેટલું મસ્ત મસ્ત જો ફૂલ તો જો એકદમ નાનકડું એવું જાસૂદનું અહીંયા લગાડી દઈએ પાછું બિચારું. ટાંકો છલકાય, ધમધોકાર જાય છે. દોડો જલ્દી. તો ગાઈસ, મારે હવે કપડાં ધોવા બેસવું છે, પણ મેં કીધું ફળિયામાં છે ને થોડુંક ચાલી લઈએ, વોકિંગ કી ટોકિંગ કરી લઈએ, થોડુંક ચાલવું પડે. જો આમ ઊંધું હલાય, ગોઠણનો જેને જેને દુખાવો હોય ને એના ઊંધું ચાલવાનું, ઊંધું હલાય, ઊંધું ઊંધું જ ચાલવાનું. ઊંધું ચાલીએ ને તો ધીમે ચલાય ને એક્સરસાઇઝ બહુ મસ્ત થાય, પણ બહુ નથી ચલાતું. અને જો લીંબુ કેવડા મોટા છે, સંતરા જેવડા જેવડા છે, પણ આમાં હરામ બરોબર 2 ચમચી રસ નીકળતો હોય તો બોલો. પણ હવે એ લીંબુડી કાપતા જીવ નથી હાલતો, રસ નથી થતો, પણ મેં કાપી નથી, એનો છાંયો સરસ થશે. મોટા મોટા પાન છે કે નહીં, પાછો બહુ કચરોય નથી થતો એટલે રાખી છે, કાઢવી નથી, ભલે રહી બિચારી. કોઈ પણ ઝાડ હોય ને એને પહેલાં આપણે સિંચન કરીએ, પાણી આપીએ, વાવીએ અને પછી એને કાપી નાખીએ ને તો પાપ લાગે, એટલે હું નથી કરું. આને કટિંગ કરશું, રસ બસ નીકળે જ કે નહીં. આમ પોચું તો નથી જરાય, આછી આછી ચામડી થઈ જાય ને એની તો જ. અને જો મેં છે ને અહીંયા પાણીનું લાગાડી દીધું છે, ચકલા આવતા હોય કે નહીં કોને ખબર. જો અહીંયા એમાં પાણી પીવે જ કે નહીં. આ ખુરશી ઉપર ચડીએ પણ બીક લાગે. એ ગણપતિ બાપા, ભરેલું જ છે હો. જો એમ તો પાણી પીવે ચકલા બકલા. અને જો અહીંયા ખુરશી મૂકી દીધી, મેં કીધું ઉપર ઉપર લીંબુ આપણે ઉતારવા હોય ને તો સારું પડે. અત્યારમાં ક્યાં ચડી ગયા, આપણને નખરા કરવા કેટલા ગમે બોલો. બાપા કાંટા બહુ વાગે, બહુ વાગે હો કાંટા.
હવે તોડી લેવાય કે બહુ નાના નાના છે. આ લીંબુડીને કેટલી મહા મુસીબતે લીંબુ એમાં આવ્યા છે. અને જો પણ આટલો નાનો નાનો ફાલ જ છે લીંબુ, જો પણ બહુ નાના નાના આવે છે. આમ એકદમ મોટા આવે ને રસવાળા આવે ને તો ગમે. એવું કંઈ આવતું નથી, પણ આપણા ઘર પૂરતી ચાલે. લીંબુ આપણે બહુ લીધા હો, કાયમી જસુ લીંબુ એટલું બધું પીતા હતા ને, તો મોંઘા હોય ને તોય લેવા પડે. હવે શાંતિ થઈ ગઈ છે. તો હાલો ભગવાન, અત્યારમાં તો ધડબડાટી હોય કામની કેટલા ટાઈમથી. અને આ ગાડી જો નવી નવી, હજી તો એકવાર જસુ બહાર લઈને ગયા ત્યાં તો ગાડીની હાલત જો તમે કેવી કરી નાખી, કેટલી ધૂળ છે. જો આપણે આપણું નામ લખી નાખ્યું, લખાઈ ગયું Mona Jasu, Mona Jasu vlogs લખી નાખ્યું. જો કેટલી ધૂળી. મને એમ થયું કે હું અત્યારે આને ધોઈ નાખું, પણ પછી હું ધોઉં ને તો ખીજાય મને. એમ કે તને પણ બહુ ગાડી ધોવાનું, ગાડી ધોવાની નહીં તારે. તો આ છે ને મારું ફેમિલી મેમ્બર છે. બહુ ગાડીનો શોખ છે ને મને શીખવાનો એટલો બધો શોખ છે ને, ખબર નહીં આવડશે કે નહીં. જસુ તો બિચારા ના નથી પાડતા, એ એમ કે શીખી જાને, હું તને ક્યાં ના પાડું છું. પણ એને લગભગ વિશ્વાસ છે કે આને આવડશે નહીં, ખોટીમાં ના હું કામ પાડવી. એમ તો બહુ પાકા છે. એને એમ હોય ના પાડું તો એ મોનીને એમ થાય કે જસુ મને ના પાડે છે, એટલે કે હા શીખ ને, આવડી જાય તને, આવડી જાય. તો જો આપણે ફાઇનલી વરિયાળી આપણા પૌધામાં આવી ગઈ. કેટલી સરસ આમાં સુગંધ આવે છે વરિયાળી. આપણી જમીન એવી છે ને એટલે જે વાવીએ ને આવી જાય. કેટલા બધા ઝાડ છે. અહીંયાથી આ મોટું બહુ હતું, પડી ગયું, તો આવા નાના નાના ઘણા બધા નીકળ્યા. આમ જો પાણી કેવું ધીમે ધીમે આ મેથીની ભાજીમાં જાય છે. કુંવાર પાટું સરસ થઈ ગયું ને અહીંયા જો લીંબુડીનું એક આવી ગયું. હાલો હવે કપડાં ધોઈ નાખીએ ફટ ફટ ફટ.
આટો મારી આવો, શેણા બેણા જોઈ આવો. હા.
તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છે વાડીએ ને જો આંબાની કલમ ને બધું જ બહુ મસ્ત ચોટી ગયું છે. ઘણા લોંગ ટાઈમે આપણે વાડીએ આવ્યા. અને ક્રિશ ને મનીષ ને આગળ બેઠા, આપણે આવી ગયા છીએ અને આમાં બધાયમાં છે ને ડુંગળી વાવી દીધી છે. કેટલી ડુંગળી વાવી છે આમ સામેથી તો આટલું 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 આટલું, આ બધી ડુંગળી, પછી આ બધું એક નંબર પડું થઈ ગયું છે, જોરદાર. તો ચાલો, બધા વિડીયોમાં બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, પ્યારી પ્યારી કોમેન્ટ કરજો. અને છે ને શ્વાસ ચડે છે, હલાતું નથી, બોલો. ખાલી ખોટું વાડીમાં હલાતું નથી તો આપણે ખેતી થાય. જો આ કેટલા મસ્ત નવા નવા પાન આવી ગયા છે આંબામાં, આ વખતે જ લગાડ્યા. તો જો આ નવા બધા એવા છે, એટલે ઘણી બધી કલમો આપણે નાખી છે અને કલમો ઓલમોસ્ટ બધી ચોટી ગઈ છે સરસ. અને આ છે શેઢો આપણો. તો જો ઘણું બધું આવ્યું સરસ. રસ્તા થાંભલા તો હતા, હવે ગઈ થાંભલા હતા. આ તાર બાંધવા લાકડા નાખ્યા. અહીંથી ક્યાં હાલું કા? જો રસ્તો બહુ ખરાબ છે. તો અમારી ગઈ વાડી તમે જોઈ લો, વાડી બહુ સરસ મજાની છે, બહુ ઝાઝી. એટલે દડો જેડો આપણને જો હાલતા હાલતા. મને એમ કે બોલ છે ને નીકળું ઢાંકણું, ઢક્કન છે ઢક્કન, ઇસકો ફેંક દેતે હૈ. અને અહીંયા જો પાણી જાય છે, કેવું પાણી જાય છે જો, જાય છે ને કે નહીં? ધીમું ધીમું શરૂ થઈ ગયું છે પાણી. વાહ ભાઈ વાહ, મોટર ચાલુ છે. અને સામે મકાન દેખાય ને ત્યાં જવાનું છે. તો ચાલો ફટાફટ હાલવા માંડીએ. મેં મારો રસ્તો બદલાવી લીધો છે, જ્યાં સુધી આમાં હલાય ને ત્યાં સુધી હાલી.
આ બધા નવા થાંભલા નાખ્યા હો, સારું કામ કર્યું. હા, હાલવામાં તકલીફ પડે. ઓલા બધા જો કેટલા આગળ વહી ગયા મને મૂકી મૂકી, હું પાછળ પાછળ. અને પાણી શરૂ જ છે જો, આપણે આમ હાલી છે. તુર વાવીને તુર તુર જોવે છે કેવી થાય, કારણ કે બહુ ઘણા દિવસે આવ્યા કે નહીં. હવે આમ ટપવું પડશે. એ ભગવાન, બહુ હાલવાનું છે. આ બધું જો ભીનું થઈ ગયું છે. થઈ ગયું કે નહીં? પાણી ક્યારનું ચાલુ જ હતું અને એક નંબર પડ્યું છે હો ગાઈસ, ઓરસ ચોરસ. કેટલા મહિને આવી વાડીએ, તમે વિચારો. બોર ખાવા આવી, બોર બહુ ખાધા પણ વિડીયો જ ન ઉતાર્યો. અને આ છે તુવેર, જો એ કેટલી સરસ સરસ તુવેર છે, મસ્ત તુવેર છે કે નહીં બધી તુવેર તો એક નંબર થઈ ગઈ છે. હજી છે ને બહુ દાણો નથી આવ્યો છે, હજી આ ખાલી છે, કાંઈ નથી આમાં, એમાંય નહીં. આમાં શું ખાવ તમે? હજી તુવેરને આવતા બહુ વાર લાગશે. જો સુપર છે કે નહીં, મસ્ત એક નંબર. જો હાલો, બહુ આગળ આગળ નથી જવું. હજી આમાં તુર તો આવી નથી કાં? હા, અંદર દાણું નથી, કોક એ કોઈમાં નથી. હવા ભરી છે હવા આમાં હજી તો. તો ચણામાં જો ફૂલ આવ્યા ગઈશ, કેવા મસ્ત કલરના, આવા કલરના જ આવે.
ગુલાબી આવે પેલા.
હમ, શંખ પુષ્પી જેવા. જો ગુલાબી ફૂલ.
બોડિયું નહીં રાણી.
હજી તો કાંઈ આવ્યું નથી. જો આટલા બધા ચણા છે ગઈશ, બહુ મેલા મેલા છે. ખડ ખડ તો જો પાર વગરનું. આટલું બધું આ ચોખ્ખું કેમ કરવું?
પાણી નથી આવે, ઓલું ફાટી ગયું.
કવડા પડી ગયા. હમણાં આમાં વાર લાગે ને ડુંગળીનું.
પછી ન વાંધો આવે. ચણા તો ઘણા વાવ્યા પણ વચ્ચે થયા જ નથી.
એ ઉહારા હોય ગયા ને, પણ એ પાણી આવે ને ત્યાંથી આમાં.
આછા આછા બહુ જ છે. અને આમાં નકરું કોંગ્રેસ કોંગ્રેસ કોંગ્રેસ, આને કહેવાય કોંગ્રેસ. બહુ દાડી હજી તો જોશે આમાં, ત્યારે ચોખ્ખું થાય બધું. અને સામે જો કેટલું મસ્ત ખલેલી છે હોય એમાં આ બે, એક આ ને એક આ, બેમાં એટલી આવે સરસ ખલેલા છે ને, બે એક નંબર.
કેટલા?
જીંજરા ખાવાની મજા આવે, પણ એમાં આજે હવા ભરાયેલી હોય,
હવા હજી છો ન હોય છે.
પણ આમ આવી ગયો હોય. આમાં જો ને ચણો ન થયો હોય,
હં, પોપટા હોય.
હવા જ છે, જો અવાજ આવે,
હવા હોય પીરની ઘડે.
હવા છે હવા. ઘણામાં પોપટા આવી ગયા છે, ચણો જ નથી. અહીંયા આમાં શું આવ્યું છે?
ડુંગળી.
બધી ડુંગળી સફેદ કે ગુલાબી?
હમ.
ઓહો,
એનો ભાવ આવે.
બહુ મસ્ત એને કરી નાખ્યું કાં બધું એકદમ ચોખ્ખું. આટલો આટલો જો કપાસ કેવો મસ્ત. વાહ ભાઈ વાહ. આ જો કુદરતની કળા જો તમે,
મીઠી મીઠી, નકર તો આમ. હા,
હે આની વાઈટું બહુ મસ્ત થાય. જો જો ને કેટલા છોડવા છે. એટલામાં પણ કપાસ સારો થયો છે. વાઈટું બેટું કરવા થાય. હલો માંડવી બાંડવી ખાઈ, ઓળા શેકીએ. ઓળા ન હોય અત્યારે, સિંગ હોય સિંગ, તો એ ખાઈ હવે. અને આ છે
કલમો હરખો પીત્યું નથી મને શું અહીં આવતો.
ક્યારો છે ને એનો થોડો ખરખો.